નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં. હું આપ સૌનું તે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, જો તમે એક પેન્શનર છો તો તમને અને તમારા પરિવારને મળશે આ સાત મોટા ફાયદાઓ. પેન્શન હવે ફાયદા જ ફાયદાઓ છે. જો તમે ગુજરાત રાજ્ય સરકાર એટલે ભૂપેન્દ્ર પટેલની સરકારને એક પેન્શન ધારક છો, પેન્શનર છો, તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની અપડેટ મિત્રો. વરિષ્ઠ નાગરિક કાર્ડ લાભો. જો તમારા માતા પિતા અથવા દાદા દાદીની ઉંમર 60 વર્ષથી વધુ છે તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. કેન્દ્ર સરકારે ઓગસ્ટ 2025થી વરિષ્ઠ નાગરિકો માટે સાત મુખ્ય સુવિધાઓ શરૂ કરવાની જાહેરાત કરી છે. તો તેમનો હેતુ માત્ર રાહત આપવાનો નથી, પરંતુ વૃદ્ધોનો આત્મનિર્ભર, સલામત અને સન્માનજનકનું જીવન પ્રદાન કરવાનો છે. તો ચાલો તમામ નવી સુવિધાઓ વિશે સરળ ભાષામાં સમજીએ. વિડીયો શરૂ કર્યા ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી અને નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી આ ચેનલ પર પૂરા કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને પણ લાઇક કરી લેજો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. પહેલું છે કે હવે તમને મફત સિનિયર સિટીઝન આઈડી કાર્ડ મળશે. તો સરકાર હવે 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના દરેક નાગરિકોને વિશેષ સિનિયર સિટીઝન આઈડી કાર્ડ આપશે. આ કાર્ડ સંપૂર્ણપણે મફત હશે અને ઘણા ફાયદાઓને આપશે. ઉદાહરણ તરીકે સરકારી અને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે પ્રાથમિકતા આપવામાં આવશે. ત્યાં પેન્શન યોજનાઓ અને યોજનાઓની સરળ એક્સેસ છે અને તમને મુસાફરી પર ડિસ્કાઉન્ટનો લાભ પણ મળશે. સારી વાત એ છે કે હવે ઘણા રાજ્યોમાં આ કાર્ડ ઓનલાઈન અરજી કરીને ઘરે બેઠા મંગાવી શકાય છે મિત્રો. ત્યારબાદ બીજું છે કે દર મહિને 3500 સુધીનું પેન્શન કોઈ પણ મુશ્કેલી વિના મળશે. વૃદ્ધ લોકો જેમની આવક ઘણી ઓછી છે અથવા જેઓને બીપીએલ કાર્ડ ધારક છે, સરકાર તેમના બેંક ખાતામાં દર મહિને 3500 સુધીનું પેન્શન સીધું મોકલશે. હવે તમને કોઈ પણ નિર્ભર નથી રહેવું પડશે અને આ નાણાં દર મહિને સમયસર મળશે, જેથી દવાથી માંડીને ઘરના નાના ખર્ચમાંથી સરળતાથી પહોંચી શકશે મિત્રો. ત્યારબાદ ત્રીજો લાભ છે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ જબરજસ્ત ફેરફાર. સેવિંગ સ્કીમમાં પૈસા રોકવા માટે વૃદ્ધો માટે સરકાર સારા સમાચાર આપે છે. SCSS વરિષ્ઠ નાગરિકો બચત યોજના વ્યાજ દર વધારીને 11.68 કરવામાં આવ્યો છે, જે ખૂબ જ આકર્ષક છે. આ સાથે રોકાણની મર્યાદા પણ વધારીને 30 લાખ કરવામાં આવી છે મિત્રો. આ સ્કીમ હેઠળ દર ક્વાર્ટર વ્યાજ સુધી બેંક ખાતામાં આવશે અને ટેક્સમાં છૂટ પણ મળશે. આ એક ઉત્તમ લાંબા ગાળાના રોકાણ વિકલ્પ છે. ચોથું છે, હવે ઘરે બેઠા સ્વાસ્થ્ય તપાસ અને સારવાર થશે મિત્રો. આરોગ્ય લઈને સરકાર વૃદ્ધો માટે નવી સુવિધાઓ ઉમેરી છે. હવે આયુષ્યમાન ભારત યોજના હેઠળ કે ફ્રી હેલ્થ ચેકઅપ ઉપલબ્ધ હશે. આ ઉપરાંત મોબાઈલ મેડિકલ યુનિટ ગામડે ગામડે જઈને સારવાર આપશે અને ટેલિમેડિસિન દ્વારા ડૉક્ટરની સલાહ વિડીયો કોલ અથવા ફોન પર મેળવી શકાશે. આનાથી હોસ્પિટલમાં લાંબી કતારોમાં પણ ઊભા રહેવાની જરૂરિયાતો દૂર થશે મિત્રો.
ત્યારબાદ પાંચમી છે કે રેલ, બસ અને ફ્લાઇટ મુસાફરી હવે સસ્તી થશે. હવે મુસાફરીની વાત કરીએ તો વૃદ્ધો માટે પણ સરળ અને સસ્તી થઈ ગઈ છે. અગાઉ રેલવે ટિકિટ અને રોડવેઝ બસ પર ભારે ડિસ્કાઉન્ટ મળતું હતું, પરંતુ હવે કેટલીક એરલાઇન્સની ટિકિટ પર એ ડિસ્કાઉન્ટ મળે છે. આટલું જ નહીં, સરકાર ધાર્મિક પ્રવાસ પણ ઓછી કિંમત અથવા ફ્રી ટિકિટની સુવિધા પણ આપવા જઈ રહી છે. આનાથી પ્રયાસ આરામદાયક તો બનશે જ, પરંતુ ખિસ્સા પણ હળવા થશે મિત્રો. છઠ્ઠું છે, બેંક અને સરકારી ઓફિસનું કામ લાઇનમાં ઊભા રહ્યા વગર થશે. તો સરકાર હવે વૃદ્ધો માટે બેન્કિંગ અને કાયદાકીય સેવાઓને સરળ બનાવી રહી છે. હવે બેંકોમાં વૃદ્ધો માટે અલગ કાઉન્ટર હશે, જેથી તેમને લાંબી લાઇનમાં ઊભું નહીં રહેવું પડે. આ સાથે મફત કાનૂની સહાય ઉપલબ્ધ થશે. સરકારી કચેરીમાં વરિષ્ઠ નાગરિકો તેમના કામ ઝડપથી પૂર્ણ કરવા માટે પ્રાથમિકતા આપવામાં આવશે. સાતમું છે કે પરિવાર માટે પણ લાભ મળશે. જો કોઈ પેન્શન વૃદ્ધ મૃત્યુ પામે છે, તેના પરિવારને પણ પેન્શન લાભ મળશે. સરકારે એવી જોગવાઈ કરી છે કે પરિવારના 50%થી વધુ ઉંમરના ઉપર પેન્શન મળશે, જેથી તેમના જીવન પર કોઈ આર્થિક અસર ન પડે. એનાથી પરિવારને આર્થિક મદદ મળશે અને તેઓને સુરક્ષિત પણ અનુભવશે. મિત્રો, તમને આ સુવિધાઓ લાભ ક્યારે, કેવી રીતે મળશે? સરકાર સ્પષ્ટતા કરે છે કે તમામ યોજના 1 ઓગસ્ટ 2025થી દેશભરમાં લાગુ કરવામાં આવશે. આ લાભો મેળવવા માટે જરૂરી દસ્તાવેજો સબમિટ કરવા પડશે. મોટાભાગની સેવાઓ માટે વરિષ્ઠ નાગરિકો કાર્ડની જરૂર પડશે. કેટલાક રાજ્યો પહેલાંથી આ યોજના અમલ મૂકી શકે છે, જેથી તમારા રાજ્યની વેબસાઇટ અથવા પંચાયત પરથી ચોક્કસપણે તેના વિશેષ માહિતી મેળવો. સરકારના આ પગલાંથી લાખો વૃદ્ધોને રાહત મળશે. મફત આરોગ્ય કાર્ડ, માસિક પેન્શન, વધુ સારી રોકાણ યોજના, આરોગ્ય તપાસની સુવિધાઓ, સસ્તી મુસાફરી, સરળ બેન્કિંગ અને કાનૂની સહાય, આ બધું વૃદ્ધોને આત્મનિર્ભર અને સન્માનજનક જીવન પર જીવન મદદ કરશે. આ માત્ર સુવિધા નથી, પરંતુ સમાજ પ્રત્યે સરકારનું સન્માન છે. તો મિત્રો, આ હતા આજની મહત્વપૂર્ણ update. Thank you very much. આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you very much watching video.